નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે જણાવી દઈએ કે કોંગ્રેસના ત્યારે મહાસચિવ કેસી વેણુગોપાલે ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખીને રાહુલ ગાંધીને મળેલી જાનથી મારી નાખવાની ધમકી પર તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે કેરળની એક ટીવી ચેનલ પર લાઈવ ત્યારે ડિબેટ દરમિયાન ભાજપના પૂર્વ એબીવીપી ત્યારે તેના પિન્ટુ મહાદેવે કહ્યું હતું કે રાહુલ ગાંધીને છાતીમાં ગોળી મારવાનો ત્યારે મિત્રો ગોળી મારવામાં આવશે અને કોંગ્રેસે ચેતવણી આપી છે કે કાર્યવાહી નહીં થઈ તે હિંસાને સમર્થન આપવા જેવું ગણાશે. ત્યારે મિત્રો, અત્યારે રાહુલ ગાંધીને લઈને આ મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.